નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. ભારત દેશને મળેલ આઝાદીની ઉજવણીને યાદગાર બનાવવા તેમજ નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના પ્રબળ બને તે હેતુસર har ghar tiranga અભિયાન અને tiranga Yatra અંતર્ગત લખપત તાલુકાના મુખ્ય મથક dayapar ખાતે tiranga Yatra યોજાઈ હતી. અહીંની તાલુકા પાટીદાર સમાજવાડી ખાતેથી શરૂ થયેલી tiranga યાત્રામાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા મામલતદાર ડોડિયા, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી પરમાર, dayapar પીએસઆઈ જાડેજા, તાલુકા શિક્ષણ અધિકારી સામતભાઈ વસરા, હસમુખભાઈ પટેલ, વેપારી મંડળના પ્રમુખ દિલીપ જણસારી સહિત વિવિધ સંસ્થાઓના આગેવાનો તેમજ લખપત આર્મીના જવાનો સાથે ગ્રામજનો, અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આંગણવાડી વર્કર બહેનો, પોલીસ તેમજ હોમગાર્ડ અને જીઆરડી સભ્યો સહિતના લોકો જોડાયા હતા. વહેલી સવારે હાથમાં રાષ્ટ્રધ્વજ તેમજ દેશભક્તિના સૂત્રો સાથે નીકળેલી tiranga Yatra ગામના બસ સ્ટેશન, મુખ્ય બજાર તેમજ ગામની શેરીઓમાં ફર્યા બાદ તાલુકા પંચાયત કચેરી ખાતે યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.